જય માતાજી, અમારા ડીએ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે તમારા માટે અમે સ્પેશિયલ ચેલેન્જ ઓફર લઈને આવ્યા છે અને મસ્ત એક ચેલેન્જ બ્લોગ બનાવવાનો છે. અને તમે બ્લોગમાં બના રહો અને ચેલેન્જમાં આજ શું છે શું નથી એ બધું તમને વિડીયોમાં જોવા મળશે. એટલે ચેલેન્જમાં આજ વિશાલ છે અને જીગર છે, બંને જણા ચેલેન્જ કરવાના છે. એટલે ચેલેન્જમાં શું છે એ વિડીયોમાં આગળ તમને અમને બતાવીએ. તમને કીધું કે ચેલેન્જમાં આજે શું છે, આ ચેલેન્જમાં છે સ્પેશિયલ પકોડી. વિશાલ ને જીગર વચ્ચે ચેલેન્જ છે અને જે 1 મિનિટ પહેલાં પકોડી વધારે ખાય એ વિજેતા બનશે. એટલે એ વ્લોગ જોવા માટે તમે અમારા વ્લોગમાં બનાવી રહો. એક ડીશમાં 15 પકોડી છે, જે 1 મિનિટ પહેલાં પકોડી ખાશે વધારે એ વિજેતા બનશે. બરોબર, આપણે ટાઈમર હવે ચાલુ કરીએ છીએ, જોઈ લો. સ્ટાર્ટ. ફટાફટ હો. કોણ વિજેતા બને રે? 40.
એટલે આમ તો તાકો, પકોડી ખો છો પણ આમ તો તાકો.
કપો છે એવું લાગે છે મને. કપો છે.
ઝડપી ઝડપી, ફટાફટ ફટાફટ, ટાઈમ ઓછો છે તમારા માટે, ફટાફટ.
25 સેકન્ડ બાકી રહી હવે.
25 સેકન્ડ. કેટલી પકોડી ખાધી?
ફટાફટ કપા જીતવાનું તારે.
ફટાફટ, ટાઈમ ઓછો છે.
પોણી પોણી ભરો, પોણી ભરો. કોણ વિજેતા બને છે?
આજ તારી ડાબડી મોટો ખાય છે કોઈ.
ચેલેન્જ પૂરી, 1 મિનિટ થઈ ગઈ. આપણે 1 મિનિટનો ટાઈમ પૂરો થઈ ગયો હતો અને વિશાલે હવે વધારે પકોડી ખાધી છે કે જીગરે, એ આપણે ગણીને બતાવીએ, કારણ કે બે ડીશોમાં 15 15 પકોડી હતી. એટલે હવે આપણે ગણી લઈએ કે કેટલી પકોડી ખાધા વગર બાકી એને રાખી હતી. બરોબર છે ચેતન? આ બધા એને તો વિશાલ વાળી ગણે અને હું જીગર વાળી ગણું. બરોબર? કોનો વિજેતા બને? મને તો પાકો વિશ્વાસ છે કે જીગર વાળો જ હોવો જોઈએ.
મારી સાથ છે.
1 2 3 4 5 6 7 10 ને
1, 2, 3, 8, 9, 10. 2, 4, 6, 8, 9 છે.
9 છે ને, તો એના માટે જીગર પણ વધારે પકોડી ખાઈ ગયો છે, એટલે ચેલેન્જ હીરો જીતી ગયો છે અને વિશાલ પણ હારી ગયો છે.
9.
એટલે વિશાલને પણ કંઈ નહીં મળે. અને આપણે પકોડી સ્પેશિયલ લાવી હતી 50 રૂપિયાની અલગ, એ જીગરને પકોડી આપી દો, કારણ કે ચેલેન્જ હીરો જીતી ગયો છે. લાવો પકોડી લાવો.
આની નીચે પડી.
જો મિત્રો, જીગર ઓનલી ફોર ચેલેન્જ જીતી ગયો છે, એટલે એના માટે અમે 50ની અલગ પકોડી લાવ્યા હતા અને આજ પકોડી જીગરને આલવાની છે.
અને અમારો ચેલેન્જ વ્લોગ સારો લાગ્યો હોય તો શેર કરો, લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આજે જ અમે નવી ચેનલ બનાવી છે. વિડીયો પણ કાલે લોન્ચ કરવાનો છે આજે ચેલેન્જ વાળો, એટલે તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું પણ ભૂલતા નહીં અને સારો વિડીયો લાગે ને તો જોવાનું પણ પૂરું ભૂલતા નહીં. અને બધાને જય માતાજી.